નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું પ્રધાનમંત્રી આવાસ યોજના વિશે. તો 2025ની અંદર જે આવાસ યોજના માટે ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, જેમાં 1,82,000ની સહાય આપવામાં આવે છે. અને આ યોજનામાં ફોર્મ માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે, ફોર્મ કેવી રીતે ભરવું, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. મિત્રો, તમે જોઈ શકો છો કે આ પ્રકારનું જે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું ફોર્મ હોય છે અને વિડીયોની અંદર આપણે બાહેંધરી પત્રક, સોગંદનામું દરેક વિગત જોવાના છીએ. સૌપ્રથમ વાત કરીએ તો પત્રક બ, તો એની અંદર વાત કરીએ તો લાભાર્થીની આગેવાનીમાં વ્યક્તિગત ઘર બાંધકામ અથવા તો વૃદ્ધિ માટેનું ફોર્મ. તો સૌપ્રથમ મિત્રો, તમારે અહીં તમારી નગરપાલિકા જે લાગુ પડતી હોય તો નગરપાલિકાનું નામ લખવાનું છે. ત્યારબાદ જે તે જિલ્લો લાગુ પડતો હોય એ તમારે દાખલ કરવાનો છે. ત્યારબાદ અહીં તમારે તમારા વિસ્તારનું નામ લખવાનું રહેશે અને ત્યારબાદ છે તમારા વોર્ડ નંબર, તો વોર્ડ નંબર દાખલ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અરજદારનું પૂરેપૂરું નામ તમારે અહીં દાખલ કરવાનું, જે તે લાભાર્થીનું હોય તે, અને લાભાર્થીની ઉંમર. ત્યારબાદ લાભાર્થીની જાતિ છે, સ્ત્રી હોય અથવા તો પુરુષ લાભાર્થી હોય, જે લાભાર્થી હોય એ તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ છે અરજદારના પિતા અથવા તો પતિનું નામ, તો જો સ્ત્રી હોય તો તેમના પતિનું નામ અથવા તો કોઈ લાભાર્થી પુરુષ હોય તો તેમના પિતાનું નામ. ત્યારબાદ વાત કરીએ તો છે વૈવાહિક સ્થિતિ, જે લાભાર્થી પરિણીત હોય, અપરિણીત હોય, અપરિણીત સ્ત્રી હોય અથવા તો વિધવા હોય તો જે તે લાભાર્થીને જે લાગુ પડતું હોય એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો ખાસ અહીં તમારે તમારા જે પાસપોર્ટ સાઇઝનો ફોટો છે જે તે લાભાર્થીનો એ તમારે અહીં લગાવવાનો રહેશે. અને જો કોઈ વ્યક્તિ દિવ્યાંગ હોય તો હા કે નામાં તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ છે વ્યવસાયની વિગતો, તો અહીં મિત્રો તમે જોઈ શકો છો જે રોજગાર હોય અથવા તો નોકરિયાત હોય, નિયમિત વેતન હોય, મજૂરી હોય, અન્ય હોય, જે લાગુ પડતું હોય એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ ધર્મ છે તો હિન્દુ, મુસ્લિમ, શીખ, ખ્રિસ્તી જે લાગુ પડતું હોય એ સિલેક્ટ કરવાનું રહેશે. અને જ્ઞાતિ છે તો સામાન્ય જે અનુસૂચિત જાતિ એટલે કે એસસી, એસટી, ઓબીસી જે પછાત વર્ગ જે લાગુ પડતું હોય એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. અને છેલ્લું છે હાલનું સરનામું, તો જે સરનામાની જે અંદર તમે રહેતા હોય, જે સરનામામાં રહેતા હોય એ સરનામું તમારે દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ તમારો મોબાઈલ નંબર દાખલ કરવાનો છે, અરજદારનો આધાર કાર્ડ નંબર અને એ પણ ફરજિયાત. તો મિત્રો જે વસ્તુ ફરજિયાત હશે એ તમારે ચોક્કસપણે તમારે દાખલ કરવાની રહેશે. તો અહીં તમારે આધાર કાર્ડનો નંબર દાખલ કરવાનો છે. ત્યારબાદ છે ચૂંટણી card number, ration card number અને કુલ વાર્ષિક આવક. ત્યારબાદ છે કુટુંબની વાર્ષિક કુલ આવક. ત્યારબાદ છે અરજદાર કેટલા વર્ષોથી શહેર અથવા તો નગરની અંદર વસવાટ કરે છે એ તમારે સિલેક્ટ કરવાનું છે, તમે કેટલા વર્ષથી તે શહેર અથવા તો ગામની અંદર રહો છો. ત્યારબાદ છે કુટુંબના કોઈ પણ સભ્યના નામે ભારતભરમાં કોઈ પણ જગ્યાએ પાકું મકાન ધરાવે છે કેમ, હા કે નામાં તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ વાત કરીએ મિત્રો તો અહીં તમારે કુટુંબના સભ્યોની જે સંખ્યા લખવાની છે ઉંમરની સાથે. તો તમારા રેશન કાર્ડની અંદર તમારે તમારા દરેક સભ્યોની વિગતો તમારે જોઈને અહીં દાખલ કરવાની રહેશે. ત્યારબાદ વાત કરીએ તો જો તમારે બીપીએલ કુટુંબમાં બીપીએલ રેશન કાર્ડ હોય તો હા કે નાની અંદર તમારે અહીં સિલેક્ટ કરવાનું રહેશે અને જો બીપીએલ કાર્ડ હોય તો તમારે બીપીએલ કાર્ડ નંબર પણ દાખલ કરવાના રહેશે. ત્યારબાદ વાત કરીએ ઘટકોની વાત કરીએ મિત્રો, ખાસ જે બીએલસી ઘટક હેઠળ લાભ લેવાની વિગતોની વાત કરીએ તો એમાં સૌ પ્રથમ જોઈએ પેલું તો પોતાની માલિકીની જમીન પર 30 ચોરસ મીટર સુધીનું નવું બાંધકામ. જો તમે નવું બાંધકામ કરવા માંગતા હોય તો તમારે પેલું સિલેક્ટ કરવાનું છે. અને બીજી વાત કરીએ તો હયાત આવાસ કાર્પેટ વિસ્તારમાં વધારો 30 ચોરસ મીટર સુધી. તો અને તમે તમારા મકાનની અંદર વધારો કરવા માંગતા હોય, તમે રૂમ વધારવા માંગતા હોય અથવા તો રસોડું અથવા તો ઉપર માળ, તો તમે જે ઈચ્છતા હોય જે નવું બાંધકામ અથવા તો કાર્પેટ એરિયામાં વધારો, તો એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. તો સૌપ્રથમ વાત કરીએ પહેલાની, તો લાભાર્થી પોતાની માલિકીની જમીન પર 30 ચોરસ મીટર સુધીનું નવું બાંધકામ કરવા ઈચ્છુક હોય તો એમને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એમની વાત કરીએ તો સૌપ્રથમ છે જમીન માલિકીના પુરાવા, ત્યારબાદ છે લાભાર્થીના કુટુંબના સભ્યોના જે વાર્ષિક આવકનો દાખલો, જે તે રહેણાંકનો હોય તે વાર્ષિક આવકનો દાખલો છે મામલતદાર કચેરીનો. ત્યારબાદ છે લાભાર્થીના કુટુંબમાં કોઈ પણ સભ્યને ભારતભરમાં પાકું મકાન ધરાવતા ન હોવા અંગેનું નોટરાઇઝ સોગંદનામું અને આધાર કાર્ડની નકલ, ત્યારબાદ છે મતદાન કાર્ડ એટલે કે ચૂંટણી કાર્ડની નકલ અને બેંક ખાતાની પાસબુક. તો નવું બાંધકામ કરવા માંગતા હોય તો તમારે આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. હવે બીજું વાત કરીએ તો લાભાર્થી જે રિપેરિંગ કામ કરવા ઈચ્છુક હોય તો એમની વાત કરીએ તો ઘરનો પ્રકાર કેવો છે એ તમારે સિલેક્ટ કરવાનું છે. કાચું ઘર છે, અર્ધ કાચું છે કે પાકું ઘર છે. ત્યારબાદ રસોડા સિવાયના મકાનમાં ઓરડાની સંખ્યા કેટલી છે, એટલે કે રૂમની સંખ્યા કેટલી છે એ તમારે લખવાનું છે. ત્યારબાદ ઘરનો હયાત કાર્પેટ એરિયા કેટલો છે એ લખવાનો છે. હયાત ઘરમાં કયા પ્રકારનો વધારો કરવા માંગો છો તમે એ તમારે સિલેક્ટ કરવાનું છે. એક રૂમ, રસોડું, બાથરૂમ, સંડાસ અથવા તો આ પૈકી કોઈ પણ જોડા. તો કયા પ્રકારનો વધારો કરવા માંગો છો એ તમારે દર્શાવવાનું છે. ત્યારબાદ કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે એમની વાત કરીએ તો ત્યારબાદ વાત કરીએ કે અરજદારના બેંક ખાતાની વિગતોની ખાસ મિત્રો એમની વાત કરીએ તો ખાતા નંબર છે, બેંકનું નામ અથવા તેની શાખા અને બેંકનો આઈએફએસસી કોડ. મિત્રો, ખાસ આઈએફએસસી કોડ દાખલ કરતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આઈએફએસસી કોડના આધારે જે ખાતાની અંદર સહાય આપવામાં આવતી હોય છે અને ખાતા નંબરને આધારે. તો મિત્રો, આ બેંકની વિગતો ખાસ તમારે ધ્યાનપૂર્વક ભરવાની રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ બાહેંધરી પત્રક. તો બાહેંધરી પત્રક કંઈક આ પ્રકારનું હોય છે. આમાં તમને જણાવી દઉં અને તમે જાતે પણ વાંચી શકો છો, પણ મેન જે હું જણાવી દઉં તો આવાસ બાંધકામની કામગીરી એ 9 માસની અંદર પૂર્ણ કરવાની છે તે બાબતથી મને જાણ કરવામાં આવેલ છે અને બાંધકામ કામગીરી સંપૂર્ણપણે 9 માસની અંદર પૂર્ણ કરવા હું ખાતરી સાથે બાંહેધરી આપું છું. તો મિત્રો, જે તમારી બાંધકામની કામગીરી છે એ 9 માસની અંદર તમારે પૂર્ણ કરી લેવાની રહેશે અને તમારે અહીં તમારી સાઇન અથવા તો જે અંગૂઠો હોય એ તમારે તમારી સાઇન કરવાની રહેશે.